અંકલેશ્વર ઝેનિથ હાઈસ્કૂલના શિક્ષકની જિલ્લા કક્ષાએ સન્માન કરવામાં આવ્યું છે. ભરૂચ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં મદદનીશ શિક્ષક મલેક મોહમ્મદ સલીમ શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માન કરાયું. શાળા તેમજ ટ્રસ્ટી મંડળ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
જિલ્લા પારિતોષિક શૈક્ષણિક વર્ષ 2025-26ના સંદર્ભમાં જેનિથ હાઈસ્કૂલ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કાર્યરત મદદનીશ શિક્ષક મલેક મોહમ્મદ સલીમ જિલ્લાની પસંદગી સમિતિએ ઉચ્ચતર માધ્યમિક વિભાગના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી કરાઈ હતી. પ્રસ્તુત પ્રક્રિયા અંતર્ગત ઉમેદવારની પ્રાથમિક માહિતી, શૈક્ષણિક લાયકાત, નોકરી અને સામાજિક સેવાનો ઇતિહાસ, ઉમેદવારનું ચારિત્ર્ય, આ ઉપરાંત ઉમેદવારની વ્યાવસાયિક સજ્જતા, સતત વ્યાવસાયિક વિકાસ, કાર્યદક્ષતા, વિદ્યાર્થીઓ તેમજ શાળાના વિકાસમાં પ્રદાન, પ્રામાણિકતા અને સામાજિક અને સાંસ્કૃતિક ઉત્કર્ષમાં પ્રદાન જેવા વિવિધ માપદંડના આધારે શ્રેષ્ઠ શિક્ષકોની પસંદગી કરવામાં આવે છે. ઉપરોક્ત બાબતોના આધારે જ તેઓની શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પસંદગી થઈ હતી. શિક્ષક દિન નિમિત્તે તાલુકા જિલ્લા પારિતોષિક સમારોહ 2025 જેપી કોલેજ ખાતે યોજાયો, ત્યારે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે અતિથિ વિશેષ ડીડીઓ યોગેશભાઈ, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ તેમજ અન્ય સંઘ ઘટકના મહાનુભાવોની હાજરીમાં તેમને પારિતોષિક અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાનું નામ રોશન કરવા બદલ તેમની પ્રસ્તુત સિદ્ધિની કદર કરી તેમને બિરદાવી સમગ્ર શાળા પરિવાર તથા સંચાલક મંડળે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. વિશેષ કરીને શાળાના પ્રમુખ જનાબ હાજી શેખ સઉદભાઈ, સંસ્થાના માનદ મંત્રી જનાબ હાજી જહાંગીર ખાન પઠાણ તથા સંસ્થાના ચેરમેન જનાબ ઇકબાલભાઈ પટેલ તેમજ સમગ્ર સંચાલક મંડળના ટ્રસ્ટીઓએ અને સમગ્ર શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ મિત્રોએ તેમની આ સિદ્ધિને બિરદાવતા હર્ષ અને ગર્વની લાગણી અનુભવી રહ્યા છે. તેઓ શ્રી ભવિષ્યમાં પણ આવી જ ઉત્કૃષ્ટ સફળતાઓ પ્રાપ્ત કરે તેવી શુભકામનાઓ પાઠવી છે.